નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે સૌ કોઈ જાણીએ છીએ એમ કે શિયાળુ પાકનું ખૂબ સરસ રીતે અને પૂર જોશની અંદર વાવેતર ચાલુ થઈ ચૂક્યું છે અને મોટા ભાગનું જે છે વાવેતર ક્યાંય ને ક્યાંય થઈ ચૂક્યું છે. પણ વારંવાર અમને જે છે પ્રશ્ન આવે છે, પૂછપરછ આવે છે કે જે છે આપણે બીજને જે પટ આપવો જોઈએ અને શા માટે આપવો જોઈએ, એનાથી થતા લાભો શું છે, એનાથી ફાયદાઓ શું થાય છે, તો એવા ઘણા બધા પ્રશ્નો અમારી પાસે આવે છે. તો એને લગતી માહિતી લઈ અને આજે તમારી સમક્ષ હાજર થયા છીએ. ત્યારે આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે જે વિડીયો છે એમને લાઇક આપી દેજો અને આપણા વિડીયોને અન્ય ગ્રુપોની અંદર પણ શેર કરી દેજો, જેથી કરીને આવીને આવી જે છે મહત્ત્વની માહિતી જે છે અન્ય ખેડૂતોને પણ મળતી રહે. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ છે એવી રીતે કે ભાઈ અત્યારે જે છે જીરું હોય છે, ઘઉં હોય છે, ચણા હોય છે, ધાણા હોય છે, ધાણી હોય છે, લસણ હોય છે, ડુંગળી હોય છે કે અન્ય કોઈ પણ શિયાળુ પાક હોય છે, આ બધાના વાવેતરો થઈ રહ્યા છે. ત્યારે અત્યારે બીજ માવજત આપણે કેવા પ્રકારની કરવી જોઈએ અને શા માટે કરવી જોઈએ એ મહત્વની વાત આપણે અત્યારે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપણે બીજ માવજત શા માટે કરવી જોઈએ, એટલે કે પટ કેમ આપવો જોઈએ, આપણે બીજને આપણે પટ આપીને જ વાવેતર શા માટે કરવું જોઈએ, જો એની વાત કરીએ તો સૌપ્રથમ આપણો જે બીજ દર જે છે એ સારામાં સારો ઉગાવો લે અને વહેલી તકે લે. જેમ જેમ કે આપણે પટ આપેલો હશે તો વધારેમાં વધારે કે આપણે 100એ 100%ની આસપાસ આપણો બીજનો જે છે એ જર્મિનેશન એટલે કે ઉગાવો લઈ શકે છે અને વહેલી તકે લઈ શકે છે. જે બીજ નથી આપેલો પટ અને જે બીજ આપેલો છે એની અંદર 1થી 2 દિવસનો જે છે ઉગાવો વહેલો આવે છે. તમે જ્યારે આપણા પોતાના ખેતરની અંદર જ્યારે વાવેતર કરતા હો છો ત્યારે 4થી 5 ક્યારાની અંદર બીજ માવજત કર્યા વગરનું બિયારણ અને બાકી બધામાં જ્યારે તમે બીજ માવજત કરેલું બિયારણ વાવો છો ત્યારે તમે એનું જે જર્મિનેશન જોશો, ઉગાવો જોશો, ત્યારે તમને ખ્યાલ આવશે કે બીજ માવજત શા માટે કરવી જોઈએ. તો પહેલું તો એ છે કે સારામાં સારો ઉગાવો લેવા માટે અને ઝડપી ઉગાવો લેવા માટે. જે છોડ છે એ વહેલામાં વહેલી તકે ઉગશે એટલે કે ઝડપી ઉગશે તો બળમાં ઉગશે અને ઉગતાની સાથે જ એનો ગ્રોથ સારામાં સારો થશે. જે છોડનો ગ્રોથ સારામાં સારો શરૂઆતની અવસ્થાની અંદર થશે તો એવી જ રીતે જે છે ક્યાંય ને ક્યાંય એની અંદર ફૂટ વધારે પડશે, છોડની હાઇટ વધારે થશે અને રોગ પ્રતિકારક પણ શક્તિ જે છે એની અંદર વધારો થશે. કારણ કે આપણો જે છોડ બળમાં નીકળેલો છે, મજબૂત છે અને ટકાઉ છે, એટલા માટે વધારેમાં વધારે ફૂટ પડે છે, વધારે વધારે ગ્રોથ લે છે. અને જે છોડની અંદર વધારે વધારે ફૂટ પડે છે અને હાઇટ થાય છે તો એની અંદર વધારેમાં વધારે ફ્લાવરિંગ બેસવાની પણ શક્યતાઓ વધી જાય છે. જેટલી શક્યતાઓ ફ્લાવરિંગ બેસવાની વધી જાય છે એટલી દાણા બંધાવાની પણ વધી જાય છે. તો વધારેમાં વધારે જો દાણા બંધાશે તો વધારેમાં વધારે એની અંદરથી આપણે ઉત્પાદન લઈ શકશું. એટલા માટે બીજ માવજત કરવી ખૂબ જ જરૂરી હોય છે. અને અત્યારે જે ખેડૂત મિત્રો, અત્યારે આપણને એવું લાગે છે કે જે બીજ માવજતનો ખર્ચ થાય છે, પણ ત્યાર પછીનો જે ખર્ચ આપણે લેવો પડે છે કે જમીનજન્ય જે ફૂગ આવે છે, જેની અંદર સુકારા હોય છે, કાળી ચરમી હોય છે, સફેદ સારોડી હોય છે, અથવા તો જીરુની ખાસ વાત કરીએ તો લીલો સુકારો આવે છે, પીળો સુકારો આવે છે, આવા ઘણા બધા ફૂગજન્ય રોગ આવે છે, એ ઓછા આવે છે, તો આપણે પાછળથી એને ફૂગનાશકના સ્પ્રે પણ ઓછા લેવા પડે છે, ક્યાંય ને ક્યાંય કીટકનાશકના સ્પ્રે પણ ઓછા લેવા પડે છે. જો આપણે બીજ માવજત કરીને વાવેલું હશે તો એ પણ આપણે ખેતી ખર્ચની અંદર આપણે ઘટાડો લાવી શકીએ છીએ. તો એ માટે આપણે બીજ માવજત કરીને જ આપણે જે છે બીજનું વાવેતર કરવું જોઈએ. અને ખેડૂત મિત્રો, કેવું કરવું જોઈએ જો એની વાત કરવામાં આવે તો સૌપ્રથમ આપણે અહીંયા વાત કરીએ તો જે છે તે બીએસએફ કંપનીનું સિસ્ટીવા, કોઈ પણ બીજ હોય એને 1 કિલો દીઠ 1થી 1.5 ગ્રામ લેખે જો આને પટ આપી અને વાવેતર કરવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળે છે. આપણે એ ન લેવું હોય તો આપણે જે છે બાયર કંપનીનું એવરગોલ પણ 1થી 1.5 ml પ્રતિ કિલાની લેખે આપણે જે આ છે આનો પટ આપી અને વાવેતર કરી શકીએ છીએ. એમની સાથે તો આપણે એમની સાથે બાયરનું ગોચો 1થી 1.5 ml આમને પણ રાખી અને આ જોડી બેસ્ટ રિઝલ્ટ આપતી આવે છે, આપતી આ જે છે પ્રોડક્ટ છે અને ખૂબ સારા સુકારા સામે પણ આપણને પ્રતિકારકતા જે છે આપે છે. ત્યાર પછીની વાત છે કે એ પણ ન લેવું હોય તો જે છે એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાયોનિલ, એટલે કે જટાયુ ટેકનિકલ અને જે છે એઝોસ્ટ્રોબિન આવે છે, એઝોરો કરીને આકાશ પેસ્ટિસાઇડનું આવે છે, એના પણ બેસ્ટ રિઝલ્ટ મળે છે. ખેડૂત મિત્રો, ત્યાર પછીની વાત છે એફએસ એટલે કે થાયોમેથોક્ઝામ, પ્રતિ આપણે કિલા દીઠ 4થી 5 ml લેખે આનો જો પટ આપેલો છે તો શરૂઆતની અંદર ગળો છે, મોલો મચ્છી છે અથવા તો ક્યાંય છે પણ જીવાતનો પ્રશ્ન આવે છે, મુંડાનો પ્રશ્ન આવે છે, આ પણ નથી આવતો અને ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. ત્યાર પછીની વાત છે ખેડૂત મિત્રો, આપણે જેને સૌ કોઈ જાણીએ છીએ એવું છે ધાનુકાનું વિટાવેક્સ, આનો પણ પ્રતિ કિલો આપણે 2.5 ગ્રામ લેખે પટ આપીએ તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. ઘણા બધા માર્કેટની અંદર જે છે આપણે પટની જે છે દવાઓ આવે છે, તમે કોઈ પણ તમને અનુકૂળતા પ્રમાણે નજીકના એગ્રોની અંદર જે પણ મળતી હોય પણ બીજ માવજત કરવું જરૂરી છે. તો ત્યાર પછીની વાત કરીએ તો જેની અંદર કાર્બેન્ડિઝમ ને મેન્કોજેબ આવે છે, એ જે ઇન્ડોફેલનું કેમ્પેઇન, આને 1 કિલો દીઠ 5 ગ્રામ લેખે જો પટ આપીએ તો ખૂબ સારા પરિણામો મળે છે. પછી જે છે કોરોમંડલનું માર્લેટ, એ પણ 1 કિલો દીઠ જો આપણે 5 ગ્રામ લેખે પટ આપીને આપીએ તો પણ ખૂબ સારા પરિણામો મળતા હોય છે. લગભગ લગભગ 50 કે 60 રૂપિયાથી એક મણના 50 કે 60 રૂપિયાથી ખર્ચી લઈ અને 400થી 450 રૂપિયા સુધીના જે છે પટો જે છે જે માર્કેટની અંદર અવેલેબલ હોય છે. તમને અનુકૂળતા પ્રમાણે જે છે આ બીજની માવજત કરી અને જ વાવેતર કરવું જોઈએ. જો ખેડૂત મિત્રો આપણે બીજનું માવજત નહીં કરેલું હોય તો ક્યાંય ને ક્યાંય છે આપણે પાછળથી પણ ખર્ચ વધી જાય છે અને ઉત્પાદન શક્તિ ઘટે છે, એટલે કે ઉત્પાદનની અંદર ઘટાડો આવે છે. તો ખેડૂત મિત્રો, આપણે બીજ માવજત કરીને જ આપણે જે છે બિયારણો વાવવા જોઈએ. ખેડૂત મિત્રો, આજની વાત જે છે એ ખાસ અમને જે પૂછપરછ આવતી હોય છે એના માટે થઈને અમે માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ અને એને લગતી માહિતી અમે આપીએ છીએ અને જે અમારા અનુભવો થયેલા હોય એને તમારી સાથે શેર કરીએ છીએ. ખેડૂત મિત્રો, આપણી ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, નવા ખેડૂત મિત્રો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ત્યાર પછીની વાત છે, અત્યારે પૂર જોશની અંદર જીરાનું વાવેતર છે અને અત્યારે એની પણ પૂછપરછ ખૂબ મોટી અમારી પાસે આવતી હોય છે. તો ખેડૂત મિત્રો, જો અવ્વલ નંબરની જો કોઈ વેરાયટી હોય છે તો આપણે ખેડૂત મિત્રો જેને જાણીએ છીએ અને આગળ પણ આપણે ઘણી બધી આમની ભલામણ કરી ચૂક્યા છીએ, જે છે મંતવ્ય 09. ખૂબ સારી વેરાયટી છે. આની અંદર સારા એવા પટો આપેલા આવે છે અને છત્રી આકારનો આનો ફૂટવાળો છોડ થાય છે અને ખૂબ ઉત્પાદન શક્તિ જે છે એમની સારામાં સારી છે. રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે, છોડની હાઇટ પણ સારી થાય છે, ફૂટ પણ સારી થાય છે અને મોટો અને ચમકદાર દાણો થવાથી આની અંદર મોટામાં મોટો જે છે ઉત્પાદનની ઉપર આપણને ઘણો બધો લાભ મળે છે, એટલે કે ઉત્પાદન આપણને ઘણું બધું આની અંદરથી મળે છે. અન્ય ઘણા બધા ખેડૂતોના રિવ્યૂ પણ આની અંદર સારા આવે છે. અમે ફિલ્ડ વિઝિટો પણ કરેલી છે આ ગયા વર્ષની અંદર, એની અંદર પણ જે છે આના ખૂબ સારા પરિણામો મળેલા હોય છે. પછી તો ધાણા હોય છે, ચણા હોય છે, લસણ હોય છે, ડુંગળી હોય છે. આપણે ઘણા બધા પાકોની વિશે માહિતી જે છે આગળ જરૂર પડશે એમ લઈને તમારી સમક્ષ આવતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.